નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું અમારી ચેનલ સ્ટોરી પર એક નવા મિત્રો હિન્દુ પંચાંગ મુજબ આજે ઋષિ પંચમીનો પવિત્ર તહેવાર ઉજવાઈ રહ્યો છે ધાર્મિક શાસ્ત્રોમાં ભાદરવા મહિનાની શુક્લ પક્ષની પંચમી તિથિને ખૂબ જ મહત્વ આપવામાં આવ્યું છે આ દિવસે સપ્ત ઋષિઓની પૂજા તથા ઉપવાસ કરવાનો ખાસ ઉલ્લેખ કરવામાં આવ્યો છે પૂજાના સમયે સપ્ત ઋષિ મંડળના તમામ સાત ઋષિઓની વિધિવત પૂજા કરવામાં આવે છે વશિષ્ઠ ઋષિ કશ્યપ ઋષિ અત્રિ ઋષિ ભરદ્વાજ ઋષિ વિશ્વામિત્ર ઋષિ ગૌતમ ઋષિ અને જમનાગ ઋષિ આ દિવસે ઋષિ પંચમીની કથા સાંભળવી કે કરાવવી પણ ખૂબ જ શુભ માનવામાં આવે છે મિત્રો ખાસ કરીને મહિલાઓ માટે આ વ્રત ખૂબ જ સૌભાગ્યશાળી માનવામાં આવે છે માન્યતા છે કે આ વ્રતના પાલનથી સ્ત્રીઓ રજસ્વલા દોષથી મુક્ત થાય છે એટલે કે મહાવરી દરમિયાન અજાણતા કે જાણતા થયેલા કોઈ પાપ કે ભૂલ માટે ક્ષમા મળી રહે છે સાથે સાથે જો ઋષિ દિવસે શ્રદ્ધાપૂર્વક વ્રત કરીને કથા સાંભળવામાં આવે તો જીવનના દુઃખ કલેશ દૂર થઈ જાય છે સામાન્ય રીતે ભક્તો આ દિવસે ફક્ત એક જ કથા સાંભળે છે પરંતુ આજે હું તમને ઋષિ પંચમીની સાથે ફળદાયી કથાઓ સંભળાવવા જઈ રહી છું એટલા માટે વિનંતી છે કે આ કથાઓને અંત સુધી ધ્યાનપૂર્વક સાંભળજો જેથી તમને સંપૂર્ણ શુભ ફળ પ્રાપ્ત થાય પરંતુ મિત્રો કથા શરૂ કરતા પહેલા એક નાની વિનંતી જો તમે ચેનલ પર નવા હોય અને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરી દેજો સાથે જ વિડીયોને લાઈક અને શેર કરવાનું ભૂલશો નહીં અને કમેન્ટ બોક્સમાં જય ભોલેનાથ જરૂરથી લખી દેજો જેથી ભગવાન ભોલેનાથની કૃપા આપણા સૌ પર બની રહે તો ચાલો મિત્રો હવે પ્રથમ કથાનું રસપાન શરૂ કરીએ તેને ધ્યાનપૂર્વક સાંભળજો એક સમયની વાત છે એક નગરમાં એક બ્રાહ્મણ તેની પત્ની સાથે રહેતો હતો તેની પત્નીએ એક દિવસે ઋષિઓને ભોજન માટે આમંત્રણ આપ્યું હતું પરંતુ તે દિવસે તે રજસ્વલા થઈ ગઈ અને તેને વિચાર્યું કે તે હવે શું કરે તેને તો ઋષિઓને ભોજન માટે આમંત્રણ આપી દીધું હતું અને જો તેણે તેમને ભોજન ન કરાવ્યું અને તેમનું સન્માન ન કર્યું તો અનર્થ થઈ જશે આવો વિચાર કરીને તે મૂંઝવણમાં આવી ગઈ અને ત્યારબાદ તે તેની પડોશનની પાસે ગઈ અને તેને પૂછ્યું બહેન આજે મેં મારા ઘરે ઋષિઓને ભોજન માટે આમંત્રણ આપ્યું છે અને આજે જ હું રજસ્વલા થઈ ગઈ છું હવે તમે જ જણાવો કે હું શું કરું પડોશને કહ્યું તું એવું કર સાત વાર નાહી લે અને સાત વાર કપડાં બદલી લે અને પછી ભોજન તૈયાર કરી દે બ્રાહ્મણની પત્નીએ ઘરે આવીને આવું જ કર્યું અને ત્યારબાદ ઋષિઓ તે બ્રાહ્મણના ઘરે ભોજન કરવા માટે આવ્યા ભોજન કરતા સમયે તેમને પોતાની દિવ્ય દ્રષ્ટિથી જોયું તો તેમણે ભોજનમાં કીડા ચાલતા દેખાઈ રહ્યા હતા અને તે બધા પોતાની દિવ્ય દ્રષ્ટિથી તેનું કારણ પણ સમજી ગયા તેમણે નારાજ થઈને બ્રાહ્મણ અને તેની પત્નીને શ્રાપ આપી દીધો ઋષિઓના શ્રાપને કારણે બીજા જન્મમાં બ્રાહ્મણે એક બળદનો અને તેની પત્નીએ એક પુત્રીનો જન્મ લીધો અને બીજા જન્મમાં તેઓ પોતાના દીકરાને ત્યાં રહેવા લાગ્યા તેમનો દીકરો ખૂબ જ ધાર્મિક હતો એક દિવસે તે દીકરાએ તેમના માતા પિતાના શ્રાદ્ધના દિવસે બ્રાહ્મણોને ઘરે ભોજન કરવા માટે બોલાવ્યા આ જોઈને તે બળદ અને કુતરી વાતો કરવા લાગ્યા આજે તો આપણો દીકરો આપણો શ્રાદ્ધ કરી રહ્યો છે આજે તો ખીર અને પૂરી ખાવા મળશે પોતાના ઘરે ભોજન માટે તેમણે વિવિધ પ્રકારના વ્યંજનો બનાવ્યા છે હવે બ્રાહ્મણના દીકરાની પત્નીએ ખીર બનાવવાનું શરૂ કર્યું અને જ્યારે તે કોઈ કામથી બહાર ગઈ ત્યારે રસોડામાં એક સાપ આવ્યો અને તે સાપે ખીરની તપેલીમાં ઝેર નાખી દીધું કુતરીના રૂપમાં રહેલી તેની માએ આ બધું જોઈ લીધું અને તેને વિચાર્યું કે બધા જ બ્રાહ્મણો આ ખીર ખાઈને મરી જશે અને મારા દીકરા અને વહુને બ્રહ્મ હત્યાનું પાપ લાગશે તેણે તેમના દીકરા અને વહુને આ પાપથી બચાવવા માટે જઈને તે ખીરની તપેલીમાં મોં નાખી દીધું જ્યારે તે કુતરી તે તપેલીમાં મોં નાખી રહી હતી ત્યારે તેના દીકરાની પત્નીએ તે કુતરીને આવું કરતા જોઈ લીધું તેણે ગુસ્સામાં આવીને ચૂલામાંથી સળગતું લાકડું બહાર કાઢ્યો અને કૂતરીને માર્યો બિચારી કૂતરી માર ખાઈને આમ તેમ ભાગવા લાગી એમ તો તેની વહુ ભોજનમાં વધેલું ખાવાનું દરરોજ તે કૂતરીને નાખતી હતી પરંતુ ગુસ્સાના કારણે તેણે આજનું બધું ખાવાનું બહાર ફેંકી દીધું અને ત્યાર પછી બધા જ વાસણ સાફ કરીને બીજીવાર રસોઈ બનાવી અને બ્રાહ્મણોને બોલાવ્યા પછી તેમણે ભોજન કરાવ્યો મિત્રો હવે રાત પડી ગઈ હતી અને રાતના સમયે ભૂખથી વ્યાકુળ થઈને તે કુત્રી તેના પૂર્વ જન્મના પતિ જે બળદના રૂપમાં હતા તેમની પાસે જઈને બોલી સ્વામી આજે તો તો હું ભૂખથી મરી રહી છું એમ મારો પુત્ર દરરોજ મને ખાવા માટે કંઈક આપતો હતો પરંતુ આજે મને ખાવા માટે કંઈ પણ મળ્યું નથી મેં તો સાપના ઝેરવાળી ખીરની તપેલીમાં એટલા માટે મોં નાખ્યો હતો કે તેમને બ્રહ્મ હત્યાનું પાપ ન લાગે અને આ કારણથી જ વહુએ મને ખૂબ જ મારી અને ખાવા માટે પણ કંઈ ન આપ્યું ત્યારે તે બળદરૂપે કહ્યું તારા પાપના કારણે તૂટી ગઈ છે આજે હું આખો દિવસ ખેતરમાં હળ ચલાવતો રહ્યો અને આપણા દીકરાએ આજે મને પણ ભોજન નથી આપ્યો અને મને પણ માર્યો છે આપણને આ પ્રકારનું કષ્ટ આપીને તેણે આ શ્રાદ્ધને નિષ્ફળ કરી દીધું છે મિત્રો તેમના માતા પિતાની આ વાતોને તેમના દીકરાએ સાંભળી લીધી અને તે તેમના દુઃખથી ખૂબ જ દુઃખી થયો અને તેણે તે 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 સમયે બંનેને પેટ ભરીને ભોજન અને પછી થઈને વનમાં વનમાં જતો રહ્યો જઈને તેને પૂછ્યું હે ઋષિ મુનિઓ જણાવો કે મારા માતા પિતા ક્યાં ક્યાં કર્મોને કારણે આ નીચ યોનિમાં જન્મ્યા છે અને તેમને કયા પ્રકારેથી હવે હું આ યોનિમાંથી છુટકારો મેળવી શકીશ ત્યારે ઋષિ બોલ્યા તું તારી પત્ની સાથે મળીને ઋષિ પાચમનું વ્રત કર અને તેનું ફળ તમારા માતા પિતાને આપો ઋષિના કહ્યા મુજબ ભાદરવા મહિનાની શુક્લ પક્ષની પંચમીના દિવસે તેમણે પાણીથી સ્નાન કરીને નવા રેશમી કપડા પહેરીને સપ્ત ઋષિઓનું પૂજન કર્યું અને બધું જ પૂજન તેણે પોતાની પત્ની સાથે મળીને વિધિ વિધાન મુજબ કર્યું અને તેનું પુણ્ય પોતાના માતા પિતાને આપી દીધું તેના ફળ સ્વરૂપે તે બ્રાહ્મણના માતા પિતા પશુઓની માંથી છૂટી ગયા વ્રત પૂરું થતાં જ આકાશમાંથી વિમાન આવ્યો તે બળદ સુંદર પુરુષ અને તે કુત્રી સુંદર સ્ત્રીના રૂપમાં આવી ગયા અને બંને વિમાનમાં બેસીને સ્વર્ગમાં જતા રહ્યા હે ઋષિ ભગવાન જેવા તે બ્રાહ્મણ પત્ની પત્નીના દોષ દૂર કર્યા તેવા જ બધાના દોષ દૂર કરજો જેવી રીતે તેમને મોક્ષ આપ્યો એવી રીતે બધાને મોક્ષ આપજો મિત્રો હવે આપણે ઋષિ પંચમીની બીજી કથાનું રસપાન કરીશું માટે આ કથાને ધ્યાનપૂર્વક સાંભળજો ઘણા સમય પહેલાની વાત છે વિદર્ભ દેશમાં એક સદાચારી બ્રાહ્મણ રહેતો હતો તેની પત્ની ખૂબ જ પતિવ્રતા હતી જેનું નામ સુશીલા હતું તે બ્રાહ્મણને એક પુત્ર અને પુત્રી એમ બે સંતાનો હતા લગ્નની ઉંમર થતાં તેણે પોતાની દીકરીનું એક સંસ્કારી દીકરા સાથે લગ્ન કરાવી દીધું પરંતુ દેવી યોગના કારણે તેમની દીકરી થોડા દિવસ બાદ વિધવા થઈ ગઈ તે દુઃખી બ્રાહ્મણ અને તેની પત્ની પોતાની દીકરી સાથે ગંગા નદીના તટ પર એક ઝૂંપડી બનાવીને રહેવા લાગ્યા એક દિવસે બ્રાહ્મણની દીકરી સૂઈ રહી હતી ત્યારે તેનું શરીર પીડાઓથી ભરાઈ ગયું અને તે દીકરીએ બધી જ વાત તેની માને જણાવી તે દીકરીની માએ બધી વાત તેના પતિને જણાવી અને પૂછ્યું કે હે પ્રાણનાથ આપણી દીકરીની આવી ગતિ થવાનું કારણ શું છે ત્યારે બ્રાહ્મણે સમાધિમાં જઈને આ ઘટનાની જાણકારી મેળવી અને કહ્યું ગયા જન્મમાં પણ આપણી દીકરી બ્રાહ્મણી હતી તેને રજસ્વલા થતાં જ વાસનોને અડી લીધા હતા અને આ જન્મમાં પણ તેને લોકોની દેખાદેખીમાં ઋષિ પંચમીનું વ્રત પણ નથી કર્યું એટલા માટે તેના શરીરમાં કીડા પડ્યા છે હિન્દુ ધર્મશાસ્ત્રમાં વર્ણન કરવામાં આવ્યું છે કે રજસ્વલા સ્ત્રી પહેલા દિવસે ચંડાલની બીજા દિવસે બ્રહ્મઘાતીની અને ત્રીજા દિવસે ધોબાણની જેમ અપવિત્ર હોય છે તે ચોથા દિવસે સ્નાન કરીને શુદ્ધ થઈ જાય છે અને જો તે શુદ્ધ મનથી હજુ પણ ઋષિ પંચમીનું વ્રત કરે તો તેના બધા જ દુઃખ દૂર થઈ જાય છે અને બીજા જીવનમાં તેને અટલ સૌભાગ્યની પ્રાપ્તિ થશે પિતાજીની આજ્ઞાથી તે દીકરીએ વિધિપૂર્વક ઋષિ પંચમીનું વ્રત અને ઉપવાસ કર્યો વ્રતના પ્રભાવથી તે બધા જ દુઃખથી મુક્ત થઈ ગયા બીજા જન્મમાં તેને અટલ સૌભાગ્યની સાથે બધા જ સુખોની પ્રાપ્તિ થઈ હે ભગવાન જેવી રીતે તમે બ્રાહ્મણીની દીકરી પર કૃપા કરી તેવી રીતે બધા જ પર કૃપા કરજો બધાને દોષોથી મુક્તિ કરજો અને બધાનું કલ્યાણ કરજો મિત્રો આ હતી ઋષિ પંચમીની બીજી કથા હવે હું તમને ઋષિ પંચમીની ત્રીજી કથા સંભળાવવા જઈ રહી છું માટે જ ધ્યાનપૂર્વક સાંભળજો મિત્રો એક દિવસની વાત છે એક ગામમાં એક ગરીબ માં અને દીકરો રહેતા હતા ભાદરવો મહિનો આવ્યો અને ઋષિ પંચમી આવી ત્યારે દીકરો બોલ્યો હું મારી બહેન પાસે રાખડી બંધાવવા માટે જઈશ ત્યારે માં બોલી દીકરા આપણે ગરીબ છીએ અને તારી બહેન ખૂબ જ અમીર છે જો તું તેના ઘરે જઈશ તો તું તેને ભેટમાં શું આપીશ ત્યારે દીકરો બોલ્યો મા હું લાકડા વેચીશ લાકડા વેચવાથી જે પૈસા મળશે તેને લઈને હું મારી બહેનના ઘરે જઈશ આવું કહીને તે દીકરાને લાકડા ભેગા કરવાનું શરૂ કર્યું અને તેને વેચીને પૈસા ભેગા કરીને તે ભાઈ પોતાની બહેનના ઘરે જવા રવાના થયો જ્યારે તે બહેનના ઘરે પહોંચ્યો ત્યારે તે બહેન સૂતર કાતી રહી હતી તેને જોયું કે તેનો ભાઈ આવ્યો છે પરંતુ સૂતરનો તાર વારંવાર તૂટી રહ્યો હતો તે તેને જોડવામાં વ્યસ્ત થઈ ગઈ ભાઈએ વિચાર્યું કે મારી અમીર બહેનના મનમાં મારા માટે કોઈ પ્રેમ નથી રહ્યો અને તે પાછો જવા લાગ્યો એટલામાં બહેનનો સૂતરનો તાર જોડાઈ ગયો અને પછી તે બહેન દોડીને તેના ભાઈ પાસે ગઈ અને કહેવા લાગી ભાઈ હું તો તમારી જ રાહ જોઈ રહી હતી સૂત્રનો તાર વારંવાર તૂટી રહ્યો હતો એટલા માટે હું તમારી સાથે વાત ન કરી શકું ત્યારબાદ બહેને પોતાના ભાઈને પાટલા પર બેસાડ્યો અને અને રાખડી બાંધી પછી ભાઈએ બહેનને ભેટ આપી ખુશીથી પાગલ થઈ બહેન પડોશનને પૂછવા ગઈ કે ઘરમાં કોઈ મહેમાન આવે તો તેના માટે શું રસોઈ બનાવી જોઈએ પડોશને કહ્યું કે ઘીની અંદર ભાત રાંધીને બનાવો અને તેમાં તેલનો વઘાર કરજો બહેન ખુશીથી પાગલ હતી જેવું પડોશોને કહ્યું તેવું જ તેણે કર્યું પરંતુ બે કલાકનો સમય પસાર થઈ ગયો ભાઈએ કહ્યું મને ખૂબ જ ભૂખ લાગી રહી છે બહેન બોલી ભાત રાંધી દીધા છે પરંતુ બે કલાક થઈ ગયા છે અને તે હજુ સુધી બન્યા નથી બહેને તેના ભાઈને પડોશોને કહેલી બધી જ વાત કહી સંભળાવી ત્યારે ભાઈ બોલ્યો બહેન શું ક્યારે ઘીમાં ભાત બને તો દૂધ લાવ અને ખીર બનાવ બહેને ખીર બનાવી બધાએ ભોજન કર્યું સવારમાં વહેલા ભાઈને જવાનું હતું ત્યારે બહેને રાત્રે જ લાડુ બનાવવા માટે ઘઉં દળ્યા હતા અને લાડુ બનાવીને ભાઈને આપ્યા અને વહેલી સવારે ભાઈ પોતાના ઘરે જવા રવાના થઈ ગયો ત્યારબાદ તેની બહેનના બાળકો ઉઠ્યા અને કહેવા લાગ્યા અમને પણ લાડુ આપો જ્યારે બહેને તેના બાળકોને આપવા માટે લાડુને તોડ્યો ત્યારે તેમાંથી સાપના નાના નાના ટુકડા નીકળ્યા તે તરત જ તેના ભાઈની પાછળ દોડી ઘણા દૂર ગયા પછી તેને પોતાનો ભાઈ મળ્યો ત્યારે તેને ભાઈને બૂમ પાડી અને ત્યારે તેનો ભાઈ વિચારવા લાગ્યો કે હું મારી બહેનના ઘરેથી કશું જ લાવ્યો નથી તેમ છતાં તે મારી પાછળ કેમ દોડીને આવી ગઈ બહેનની પાસે આવીને ભાઈએ પૂછ્યું હું તારા ઘરેથી કશું પણ લાવ્યો નથી તો પછી તું મારી પાછળ પાછળ ભાગીને કેમ આવી ત્યારે બહેન બોલી હું તારો જીવ બચાવવા માટે આવી છું જે લાડુ તને મેં આપ્યા છે તેની અંદર સાપ પીસાઈ ગયો છે એટલા માટે હું તને જણાવવા આવી છું ત્યારે ભાઈ બોલ્યો બહેન હું એક ઝાડ પર પોટલીને લટકાવીને નીચે આરામ કરી રહ્યો હતો અને કોઈ મારા લાડુ ચોરીને લઈ ગયો તે જ સમયે તે લાડુ ચોરનાર વ્યક્તિ પાછળ સંતાઈને ઊભો રહીને આ બધી વાતો સાંભળી રહ્યો હતો તે લાડુ ખાવાની તૈયારીમાં જ હતો અને તે બહેનની વાત સાંભળીને તે થોભી ગયો અને બોલ્યો તમે અમારો જીવ બચાવ્યો છે આજથી તું મારી ધર્મની બહેન છે અને ત્યારે તે ચોર લોકોએ લાડુને જમીનમાં દાટી દીધા અને તે બહેન તેના ભાઈને લઈને પાછી ઘરે આવી ગઈ અને ત્રીજા દિવસે ભાઈએ તેના ઘરેથી વિદાય લીધી મિત્રો એટલા માટે ભાઈને રક્ષાબંધનના દિવસે રાત્રે રોકવો જોઈએ નહીં અને જતા સમયે કાંઈ ખાવાનો સામાન પણ ન આપવો જોઈએ હે ભગવાન જેવી રીતે તમે એ બહેનના ભાઈની રક્ષા કરી તેવી બધાની રક્ષા કરજો મિત્રો આ હતી ઋષિ પાચમની ત્રીજી કથા હવે હું તમને ઋષિપાચમની ચોથી કથા સંભળાવવા જઈ રહી છું માટે ધ્યાનપૂર્વક સાંભળજો એક સમયની વાત છે એક ઋષિમુનિ રસ્તામાં જઈ રહ્યા હતા જે રસ્તીથી ઋષિમુનિ જઈ રહ્યા હતા તે રસ્તામાં એક સુવર્ણ મુદ્રાનો સિક્કો પડ્યો હતો તે સોનાના સિક્કાને જોઈને ઋષિમુનિ ઊભા રહી ગયા અને તેને ઉઠાવીને પોતાની પાસે રાખી લીધો અને તેમણે વિચાર્યું કે હું આ સિક્કાનું શું કરીશ હું આ સોનાના સિક્કા કોઈ ગરીબને આપી દઈશ જેથી તેનું ભલું થઈ જશે આ સોનાનો સિક્કો મારા કોઈ કામનો નથી આને મારે દાનમાં જ આપી દેવો જોઈએ અને તેને લઈને તે પોતાના ઘરે આવી ગયો ઋષિએ ઘણો શોધ્યા પછી પણ કોઈ એવો ગરીબ ન મળ્યો જે સિક્કો મેળવવા માટે સાચો અધિકાર ધરાવતો હતો ત્યારે ઋષિમુનિ ખૂબ જ પરેશાન થઈ ગયા અને વિચારવા લાગ્યા કે હું આ કોને આપું અને પછી એક દિવસે ઋષિમુનિ નાહી ધોઈને પોતાના દ્વાર પર ઊભા હતા ત્યારે તેમની સામેથી એક સેના જઈ રહી હતી અને તે સેનાનો રાજા પોતાની સેનાને લઈને બીજા રાજા પર હુમલો કરવા જઈ રહ્યો હતો ત્યારે તે રાજાની નજર ઋષિમુનિ પર પડી ત્યારે રાજાએ પોતાની સેનાને રોકી દીધી અને બોલ્યો આપણે ઋષિમુનિના આશીર્વાદ લેવા જોઈએ આશીર્વાદ લેવાથી આપણે આ યુદ્ધ જીતી જઈશું ત્યારબાદ રાજા આશીર્વાદ લેવા માટે ઋષિમુનિ પાસે ગયા અને પછી તેમના આશીર્વાદ લીધા ઋષિમુનિએ વિચાર્યું કે હું આ સોનાનો સિક્કો આ રાજાને જ આપી દઉં અને જેવો જ ઋષિમુનિએ તે સોનાનો સિક્કો રાજાને આપ્યો ત્યારે રાજાને ખૂબ જ આશ્ચર્ય થયો કે ઋષિમુનિ મહારાજ મને સિક્કો કેમ આપી રહ્યા છે ત્યારે પછી પરેશાન થઈને રાજાએ ઋષિમુનિને પૂછ્યું મહારાજ તમે મને આ સિક્કો કેમ આપ્યો હું તો રાજા છું ત્યારે ઋષિમુનિએ કહ્યું કે તમે બીજા રાજ્ય પર વિજય પ્રાપ્ત કરવા જઈ રહ્યા છો અને તમારી પાસે તો પહેલેથી જ આટલું મોટું રાજ્ય છે અને તેમ છતાં પણ તમારે બીજા રાજ્યની જરૂર પડી ગઈ છે એનો મતલબ એ છે કે તમારાથી ગરીબ માણસ મેં બીજો કોઈ જોયો નથી એટલા માટે આ સોનાનો સિક્કો તમને આપ્યો છે છે હવે રાજાને બધી વાત સમજમાં આવી ગઈ હતી કે પાસે બધું જ હોય તેમ છતાં પણ આપણે વધુ મેળવવાની ઈચ્છા પોતાના મનમાં રાખીએ છીએ આવું આપણે ક્યારેય કરવું જોઈએ નહીં આપણી પાસે જેટલું છે તેમ તેમજ આપણે સંતોષ માનવો જોઈએ હે ઋષિ મહારાજ જેવી સદબુદ્ધિ તમે રાજાને આપી તેવી બધાને આપજો અને બધાનું કલ્યાણ કરજો મિત્રો આ હતી ઋષિ પંચમીની ચોથી કથા હવે હું તમને પાંચમી કથા સાંભળવા જઈ રહી છું માટે આ કથાને ધ્યાનપૂર્વક સાંભળજો મિત્રો જે પ્રકારે કોઈ પણ વ્રત ત્યાં સુધી પૂરું નથી થતું જ્યાં સુધી તે વ્રતની કથા ન સાંભળવામાં આવે તે જ રીતે કોઈ પણ વ્રત કથા ત્યાં ને ત્યાં સુધી સંપૂર્ણ નથી થતી જ્યાં સુધી વિનાયકજીની કથા ન સાંભળવામાં આવે એટલા માટે હું તમને વિનાયકજીની કથા સંભળાવવા જઈ રહી છું કોઈ પણ કથા પછી વિનાયકજીની કથા સાંભળવાથી સંપૂર્ણ ફળની પ્રાપ્તિ થઈ છે એટલા માટે હું તમને બધાને વિનાયકજીની કથા સાંભળવા જઈ રહી છું આ કથાને ધ્યાનપૂર્વક સાંભળજો મિત્રો એક ગામ હતું તે ગામમાં એક આંધળી વૃદ્ધ મહિલા રહેતી હતી તેમનો એક નાનો પરિવાર હતો જેમાં તેમનો દીકરો અને વહુ હતી તે વૃદ્ધ માજીને ગણેશજીમાં ખૂબ જ શ્રદ્ધા હતી તે હંમેશા તેમની ભક્તિ અને પૂજા કરતી હતી એક દિવસે ગણેશજીએ પ્રસન્ન થઈને તે વૃદ્ધ માજીને દર્શન આપ્યા અને તેમને કહ્યું માજી હું તમારી ભક્તિથી ખૂબ જ પ્રસન્ન થયો છું હવે તમે મારી પાસે કંઈ પણ માંગો ત્યારે વૃદ્ધ માજીએ કહ્યું ભગવાન મને તો કંઈ માંગતા આવડતું જ નથી ત્યારે ગણેશજી બોલ્યા સારું ઠીક છે હું કાલે ફરીથી આવીશ તમે તમારા દીકરા અને વહુને પૂછી લેજો અને તેમને પૂછીને કંઈક માંગી લેજો તેરે વૃદ્ધ માજી બોલ્યા ઠીક છે પ્રભુ ત્યારબાદ તે વૃદ્ધ માજી પોતાના દીકરા અને વહુને કહે છે આજે મને ભગવાન ગણેશજી સ્વયં દર્શન આપ્યા છે અને તેમણે મને વરદાન માંગવા કહ્યું છે મને તો ખબર નથી પડતી કે શું માંગવું જોઈએ તો તમે બંને જ કંઈક સમજી વિચારીને મને જણાવો કે મારે શું માંગવું જોઈએ ભગવાન ગણેશ કાલે ફરીથી આવશે તેરે દીકરાએ કહ્યું માં ધન દોલત માંગી લેજો ત્યારબાદ તેમણે તેમની વહુને પૂછ્યું ત્યારે તે બોલી સાસુમાં અમારા લગ્નને ઘણો સમય થઈ ગયો છે અને તમારે પોત્ર પણ જોઈએ છે તો તમે વરદાનમાં પોત્ર માંગી લેજો ત્યારે વૃદ્ધ માજીએ વિચાર્યું કે આ બંને તો પોતાના મતલબની જ ચીજો વસ્તુઓ માંગી રહ્યા છે તો મારે મારી પ્રિય બહેનપણીને જ પૂછવું જોઈએ અંતે મને તે સાચી સલાહ આપશે આવો વિચાર કરીને તે વૃદ્ધ માજી પોતાની પડોશન પાસે જાય છે અને જઈને પૂછે છે બહેન મને ભગવાન ગણેશે સાક્ષાત દર્શન આપ્યા છે અને મને વરદાન માંગવા કહ્યું છે મને કંઈ સમજણમાં જ નથી આવી રહ્યું કે મારે ભગવાન પાસે શું માંગવું જોઈએ જ્યારે ગણેશજીએ કહ્યું કે તું તારા દીકરા અને વહુને પૂછી લેજે અને પછી મને જણાવજે કે હું કાલે ફરીથી આવીશ જ્યારે મેં મારા દીકરા અને વહુને પૂછ્યું ત્યારે દીકરો બોલ્યો કે ધન સંપત્તિ માગી લેજો અને વહુ બોલી કે પોત્ર માગી લેજો મને આ બંને વાતો તેમના પોતાના મતલબની લાગી એટલા માટે હવે હું તારી પાસે આવી છું શું મને સલાહ આપીશ કે મારે શું વરદાન માંગવું જોઈએ ત્યારે પડોશન કહે છે કે તારે ધન પણ ન માંગવું જોઈએ કે પૌત્ર પણ ન માંગવો જોઈએ તું તો હવે થોડા દિવસ માટે જીવીશ તો તું તારી આંખો માંગી લે આ વાત સાંભળીને તે વૃદ્ધ માજીને આ વાત પણ યોગ્ય લાગી નહીં તેમણે પડોશનની વાત પણ માની નહીં સરળ સ્વભાવના તે વૃદ્ધ માજી ઘરે જઈને વિચારવા લાગ્યા કે એવું ક્યું વરદાન માંગવું જોઈએ કે જે ફક્ત કોઈ એક માટે ન હોય પરંતુ તે વરદાનનું શુભ ફળ બધાને પ્રાપ્ત થાય આવો વિચાર કરતા કરતા વૃદ્ધ માજીએ આખી રાત પસાર કરી દીધી બીજા દિવસે ભગવાન ગણેશ આવ્યા અને બોલ્યા કે વૃદ્ધ માજી આજે તમે કંઈ પણ માંગી લો ત્યારે તે વૃદ્ધ માજી બોલવા લાગ્યા કે હે વિનાયકજી મને આંખો આપો કે જેથી હું સોનાના વાટકામાં મારા પૌત્રને દૂધ પીતો જોઉં અને સુહાગ આપો નિરોગી કાયા આપો અને નોકરોની માયા આપો અને આ દુનિયાના બધા જ લોકોને સુખ આપો મોક્ષ આપો ત્યારે ગણેશજી બોલ્યા કે માજી તમે તો મને ઠગી લીધો અને બધી જ વસ્તુ માંગી લીધી ગણેશજી મુસ્કરાવીને બોલ્યા માજી જેવું તમે કહ્યું બધું જ તેવું થશે અને આવું કહીને ગણેશજી અંતર ધ્યાન થઈ ગયા તે વૃદ્ધ માજીને ગણેશજીની કૃપાથી બધું જ મળી ગયું હે ગણેશજી જેવું તે વૃદ્ધ માજીને આપ્યું તેવું બધાને આપજો શ્રી ગણેશ ભગવાનની જય મિત્રો આ હતી ઋષિની પાંચમી કથા હવે હું તમને ઋષિ ધ્યાનપૂર્વક આ કથાને સાંભળજો મિત્રો કોઈ પણ વ્રત કથાને કહેતા સમયે તુલસી માતાની વ્રત કથા જરૂર કહેવી જોઈએ કેમ કે હિન્દુ પુરાણોમાં માતા તુલસીને ખૂબ જ શુભ અને પૂજનીય માનવામાં આવ્યા છે માટે તેમની ઉપસ્થિતિ હંમેશા શુભ ફળ જ પ્રદાન કરે છે તેના પરિણામ સ્વરૂપે ભગવાન વિષ્ણુને પણ ભોગના સમયે તુલસીનો પ્રસાદ અર્પણ કરવામાં આવે છે એટલે હવે હું તમને માતા તુલસીની કથા સંભળાવવા જઈ રહી છું માટે ધ્યાનપૂર્વક સાંભળજો મિત્રો કાર્તિક મહિનામાં બધા જ મહિલાઓ તુલસી માતાને જળ અર્પણ કરવા માટે જઈ રહી હતી બધી જ મહિલાઓ તુલસી માતાનું પૂજન કરી જળ અર્પણ કરીને આવી જતી પરંતુ એક વૃદ્ધ માજી ત્યાં આવતા અને પ્રાર્થના કરતા કહેતા કે હે તુલસી માતા અમને સર્વ પ્રકારે સુખી કરજો ત્યારે તુલસી માતા સુકાવા લાગ્યા ત્યારે ભગવાન પૂછ્યું કે હે તુલસી તમે કેમ સુકાઈ રહ્યા છો તમારી પાસે તો આટલી બધી મહિલાઓ આવે છે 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 તમને પ્રસાદ ધરાવે જળ અર્પણ કરે અને ભજન ગાય ત્યારે તુલસી માતાએ કહ્યું કે હે ભગવાન બધી મહિલાઓ મારી પાસે આવે છે પરંતુ તેમાંથી એક વૃદ્ધ માજી દરરોજ આવે છે અને મને બધા જ પ્રકારે સુખી થવા માટેની વાત કહે છે હું તો તેમને બધું જ આપી દઈશ પરંતુ તેઓ મારી પાસે માંગે છે કે મને મૃત્યુ સમયે શ્રી કૃષ્ણને કાંધો આપજો તો હું તેમને તે કેવી રીતે આપીશ ત્યારે ભગવાન બોલ્યા કે તુલસી તમે ચિંતા ન કરશો જ્યારે તે મૃત્યુ પામશે ત્યારે હું તેમને સ્વયં કાંધો આપવા માટે જઈશ થોડા સમય પછી વૃદ્ધ માજીનું દેહાંત થઈ ગયું બધા ગામવાળા ભેગા થઈ ગયા હતા અને તે વૃદ્ધ માજીને લઈ જઈ રહ્યા હતા પરંતુ માજી એટલા ભારે થઈ ગયા કે કોઈનાથી પણ ઉંચકી શકાયા નહીં બધા એ કહ્યું કે આટલો પૂજા પાઠ કરતા હતા પાપ નષ્ટ થવા માટેની માળા ફેરવતા હતા તેમ છતાં પણ તે આટલા ભારે કેમ થઈ ગયા ત્યારે ત્યાં એક વૃદ્ધ બ્રાહ્મણના રૂપમાં ભગવાન આવ્યા અને ત્યાં લોકોને તેમણે પૂછ્યું ભાઈ આ ભીડ કેવી છે ત્યારે આ ઉભેલા લોકો કહેવા લાગ્યા આ વૃદ્ધ માજી મૃત્યુ પામ્યા છે પાપી હતા એટલા માટે ભારે થઈ ગયા છે અને કોઈનાથી ઉચકી શકાતા નથી ત્યારે ભગવાને કહ્યું મને તેમના કાનમાં એક વાત કહેવા દો તો કદાચ તે હલકા થઈ જાય ભગવાને તે વૃદ્ધ માજી પાસે જઈને તે માજી તુલસી માતાને જે પ્રાર્થના કરતા હતા તે કાનમાં કહી અને અંતમાં એવું પણ કહ્યું કે કૃષ્ણ ભગવાનનો કાંદો પણ તમે ગ્રહણ કરો અને આટલું સાંભળતા જ તે મૃત માજી હલકા બની ગયા અને ભગવાનને તેમને પોતાનો કાંધો આપ્યો આવી રીતે તે વૃદ્ધ માજીને મુક્તિ મળી ગઈ હે તુલસી માતા તમે જેવી મુક્તિ તે વૃદ્ધ માજીને આપી તેવી મુક્તિ અમને પણ આપજો અને જેવું તેમને ભગવાન શ્રી કૃષ્ણનો કાંધો મળ્યો તેવું બધાને મળજો જય શ્રી તુલસી માતા મિત્રો આ હતી ઋષિ પંચમીની છઠ્ઠી કથા હવે હું તમને સાતમી કથા સંભળાવવા જઈ રહી છું માટે ધ્યાનપૂર્વક સાંભળજો મિત્રો એક લપસી હતો અને એક તપસી હતો તપસી હંમેશા ભગવાનની તપસ્યામાં રહેતો હતો અને લપસી દરરોજ નવા શેરની લાપસી બનાવીને ભગવાનને પ્રસાદ ધરાવતો હતો હતો અને તેને ખાઈ લેતો એક દિવસે બંને લાગ્યા તપસી બોલ્યો હું ભગવાનની તપશ્ચર્યા કરું છું એટલા માટે હું મોટો છું અને પછી લપસી બોલ્યો હું દરરોજ ભગવાનને સવા શેરની લાપસી પ્રસાદ ધરાવું છું એટલા માટે હું મોટો છું તે સમયે નારદદી ત્યાંથી પસાર થઈ રહ્યા હતા બંનેને ઝઘડતા જોઈને તેમણે પૂછ્યું કે તમે કેમ ઝગડી રહ્યા છો ત્યારે તપસીએ પોતાના મોટા હોવાનું કારણ જણાવ્યું અને લપસીએ પોતાના કારણ જણાવ્યું નારદજી બોલ્યા તમારો આ નિર્ણય હું કરીશ બીજા દિવસે તપસી અને લપસી બંને નાહીને દરરોજની જેમ ભક્તિ કરવા માટે આવ્યા ત્યારે નારદજીએ સંતઈને સવા કરોડની એક એક અંગૂઠીને બંનેની આગળ મૂકી દીધી જ્યારે તપસીની નજર તે અંગૂઠી પર પડી ત્યારે તેને ચૂપચાપ અંગૂઠી ઉઠાવીને પોતાની નીચે દબાવી દીધી અને જ્યારે લપસીની નજર અંગૂઠી પર પડી તો તેણે તેના પર ધ્યાન આપ્યું નહીં અને ભગવાનને પ્રસાદ ધરાવીને ખાવા માંડ્યો ત્યારબાદ નારદજી નારદજી અમારા બંનેમાં કોણ મોટું છે ત્યારે નારદજીએ એ તપસીને ઊભા થવા માટે કહ્યું તે ઊભો થયો ત્યારે તેના નીચે દબાયેલી અંગૂઠી દેખાવા લાગી નારદજીએ તપસીને કહ્યું તપશ્ચર્યા કરવા છતાં પણ તારી ચોરી કરવાની આદત ગઈ નહીં એટલા માટે લપસી મોટો છે અને તને તારી તપશ કંઈ પણ ફળ નથી મળ્યું ત્યારે ખૂબ જ શરમ આવી અને શર્મિંદા થઈને તે માફી માંગવા લાગ્યો તેને નારદજીને પૂછ્યું કે નારદજી મને મારી તપસ્યાનું ફળ કેવી રીતે મળશે તેને નારદજીએ કહ્યું જો કોઈ ગાય અને કૂતરાની રોટલી નહીં બનાવે તો ફળ તને મળશે અને જો કોઈ બ્રાહ્મણને ભોજન કરાવીને દક્ષિણા નહીં આપે તો તે ફળ તને મળશે અને જો કોઈ દીવાથી દીવો પ્રગટાવશે તો ફળ તને મળશે અને જો કોઈ બધી અને તમારી આ કથા નહીં સાંભળે તો તેનું ફળ તને મળશે મિત્રો તે દિવસથી દરેક વ્રતકથા સાથે લપસી અને તપસીની કથા પણ કહેવામાં આવે અને સાંભળવામાં આવે છે એટલે કે લપસી અને તપસીની વ્રતકથાની સાથે વ્રતનું સંપૂર્ણ ફળ પ્રાપ્ત થાય છે તો મિત્રો આ હતી ઋષિ પંચમીની સાથે સંપૂર્ણ ફળદાયી કથા આશા રાખું છું કે તમને આ કથાઓ પસંદ આવી હશે મિત્રો સામાન્ય રીતે એક સાથે આ સાતે કથાઓ સાંભળવા મળતી નથી તેથી આ વિડીયોને લાઈક જરૂર કરજો તો મિત્રો આજનો વિડીયો અહીં પૂર્ણ કરીએ છીએ આજની આ માહિતી તમને કેવી લાગી અને આ વિડીયો ક્યાં શહેરમાંથી સાંભળી રહ્યા છો તે કમેન્ટમાં જરૂર જણાવજો માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઈક અને તમારા મિત્રો સાથે શેર કરજો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં મળીએ એક નવા વિડીયોમાં ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ ધન્યવાદ